ધર્મ હાલ છે, એ જૂનું ધર્મ જૂનું કીધું છે. જે આગળના યુગ તો એવા હતા, એકે પલંગે પોઢતા, કરમ ધર્મના નેતા નતા, તો દ્રષ્ટિથી પુત્ર જલમતા. અને આલ્યા છે કુંતા માતાના દ્રષ્ટિથી ગુરુ મહારાજ આલ્યા છે. આગળના યુગ તો એવા હતા, અનાજ ન ચોય દોણો નતો, હાથી જેવી ભેંસો હતી તો સંતો દૂધ પીને જીવતા. આગળના યુગ એવા હતા, ચોય લાઈટ ચોય હતું નહીં, એવા હીરા સમાન પથરા હતા, એના અજવાળે સંતો જીવતા. એક એક વાત આપણે કરીએ ને તો આપણો રૂવાટું ઊભું થઈ જાય. તો સંતો આપણે તો ગુરુ મહારાજ મળ્યા છે, જેને આપણે ગુરુ મહારાજને દેહ અર્પણ કરી દીધો છે. અને તમે અમારા, અમે તમારા, જન્મો જન્મ ભેળા રહ્યા છે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, મહાપુરુષે આ વાત કરી છે. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે, વિચાર તો કરો, પણ તમે થોડું કરો પણ સાચું કરજો. ભલે ઓછા આવશો તો ચાલશે, ટોળા જોતા નહીં, મોરાર સાહેબ ના પાડી છે. જીરે ગુરુ મારા સિંહના નથી રે કોઈ શેણ, હરણાના હાલે ટોળા રે. હેજી ગુરુ મારા મોરાર સરીખા મહારાજ, મળવાના અમને થોડા રે. મોરાર સાહેબ બોલ્યા છે કે સિંહનો શેણ ના હોય, સિંહ તો વનનો રાજા એકલો જ હોય, હરણોના ટોળા હેડ. કહેવાનો ભવારત કે ઉભરો આવ્યો હોય એ ઉભરો બેસી જતા વાર લાગે. ભક્તિ આવી છે, ભક્તિ છે ને જેને પચાઈ હોય એને પચાઈ, મીરાબાઈ પચાઈ, આલા બધા મીરાબાઈ બેઠી. પણ મીરાબાઈએ જે રાત રોણી હતી અને કે રૂઈદાસ ચમારને ગુરુ કર્યા, નાતી જાતિની ચો વાતો હોય કરો સાંભળી. કદાચ નાતી જાતિની વાતો કરતા હતા, ગુરુ મહારાજે ના પાડ્યું છે, નાતી જાતિ નથી હરિકેરા દેશમાં, એવો રે દેખાડું તમને દેશ, માન મૂચીને આવો મેદાનમાં, જોણી લો જીવની જાત, અજાતિ વિજાતિની જુગતી બતાવું, બીબે પાડી દઉં બીજી. તમારી આખી ભાત આખી પલટાઈ જાય છે. તમે આખા જે હોય રૂમમાંથી બહાર નીકળો, પેલા રૂમમાં જાય પછી એ ના હોય, બીજા હોય. મહાપુરુષોની જુગતી આવી છે. જુઓ રે વિચારીને એ જુગતી, આત્મ જ્ઞાન વિના નથી મુગતિ, પાડો મોદો પખાલ ડોમ દેવા, એમ રોગ મટે નહીં એ તેનો, જુઓ રે વિચારી લ્યો રે જુગતી. જુગતી ગુરુ મહારાજે આપણી કરી છે, આપણી જુગતી કરી છે અને જુગતી કરીને 52ની બાર આપણને રમાડ્યા છે. હાલ બોલ્યા કે લખનારો લખવામાં ના આવે, લખનારો કોણ રે સાહેલી, સદગુરુ મળતા સમજાય ને? એ લખનારો છે એ પોતે જ છે. લખી લખાવે એ દુનિયામાં ઓર ઠગા ઠગી ન પાવે. લખનારો પણ એ જ છે તમે, અને બોલનારા પણ તમે એ જ છો, અને પરખવા વાળા તમે એના એ છો, બીજા છો જ નહીં. પણ ચારે સદગુરુ મળે ત્યારે સમજાય. એના સિવાય પત્તો લાગે એવો નથી મહારાજ. અને સાસરિયાની રીતે રહેવાય. જેમ બેન હાહરે જાય ને એવી રીતે સાસરિયાની રીતે રહેવું પડે. સમજેલા પુરુષોની વાત કરું છું. રેવું રે મારે સાસરિયાની રીતે, સાહેબજીને ભજવાસે પ્રીતે, રેવું રે મારે સાસરિયાની રીતે, સાસુજી મારા જેવા
સમજણ સાસુ
સમજણ સાસુ બહુ સારા, સસરોજી મારા પ્રેમ આનંદકારી, રેવું રે મારે સાસરિયાની રીતે. દિયોર મારો એતે પીતે દિયોર દેરોણી, નણદલ મારી નીત નવી વાણી, રેવું રે મારે સાસરિયાની રીતે, સાહેબજીને ભજવાસી પ્રીતે. આપણે આપણા ઉપર ધણી છે, આપણા ઉપર કોઈ ધણી છે તો ધણીની દાસી તો તમે ખરા કે નહીં? એમાં તો જીવન સાહેબ દાસી બની ગયા. જેમ કે ગુરુ મહારાજ ગામમાં પધાર્યા, જીવન સાહેબને વાયક ના આલ્યું, ગોમ વાળે કે ઈયોને નથી વાયક આલવું. તો જ્યારે ગુરુ મહારાજ એક તારો લઈ અને જો કે મારા ગુરુ મહારાજ ગોમમાં પધાર્યા છે ને મને તારીખ ના આલી, મને ભજન ના આલ્યું, મને ભજનનું વાયક ના આલ્યું. બૈરાના કપડા પહેરીને બેસી ગયા બૈરો.
ગુરુ મહારાજ આદેશ કર્યો કે ભાઈ, હવે મહિલા મંડળમાં પણ આલો, એ બે ગોણીઓ બોલો. એટલે જીવન સાહેબ કપડાં પહેરી અને પ્યાલી રે પાઈ મારા સદગુરુજીના હાથે, પિતામો મારી પ્રીતો બંધાણી, પ્યાલી પાઈ મારા ગુરુ. કે આ તો જીવનનો અવાજ છે, આ બહેરોમાં જીવનનો અવાજ ચોથી આવ્યો? જોયું તે જીવન સાહેબ બહેરોના લુગડા પહેરીને બેઠા કે ગુરુ મહારાજ, મને વાયક નતું મળ્યું એટલે હું કુમટો કાઢી અને સભામાં બેસી ગયો. જા કે આથી તારી દમ દાસી દાસી જીવન સંતો ભીમના ચરણે મુજરો મોણો મારા ગરીબોની વાર, જણનન જણનન ઝાલર વાગે, દેખંતા કોઈ આદલમાં, પરખંડા કોઈ આદલમાં, જણનન જણનન ઝાલર. દાસી જીવન થઈ ગયા. વિચાર કરો, એક એક જીવન સાહેબ 18 ગુરુ કર્યા હતા, શાસ્ત્ર એમ કે છે. પણ ચિયા ગુરુ કર્યા? ભીમ ભેટ્યા ને મારી ભ્રમણાઓ ભાગી. જાણે ભાજી ભીમ ભેટ્યા છે જ્યાં ભ્રમણા ભાજી થઈ. અને 24 ગુરુ કોને કર્યા? દત્તાત્રેય પુત્ર મલાડ બલાડ આ તે બધાના ઈયોને ગુરુ જ માન્યા. માં સતો અનસોયાએ ત્રણ બાળક બનાવી દીધા ને, એ વખત દત્તાત્રેય ભગવાન મળ્યા અને એને 24 ગુરુ કર્યા તો એનો પત્તો ના જાય. પણ જ્યારે સદગુરુ કર્યા ને ત્યારે એનો બેડો પાર થઈ ગયા. એટલે સદગુરુની વાત, ગુરુ અને સદગુરુમાં બેમાં ફેર છે મારા. તમે ગમે જેટલા સમજ્યા ખરા, પણ તમે વાત ભૂલી જો, તમારે વધી તમારે ઘેર જાવ છે, કદાચ રસ્તો ભૂલી જો તો ચો જો. એટલે ગુરુ મહારાજ રસ્તો બતાવ્યો કે આ રસ્તે હેડ્યો જાજે, આ રસ્તે હેડ્યો જાજે, અને બીજા રસ્તે જો એટલે તમારે વિઘન આવે, આવે ને આવે, ચમ કે અજોણ્યો રસ્તો છે. એટલા માટે મહાપુરુષોનું ચરણું શિકારી હોય એને ખૂબ નિષ્ઠાવાન રહેવાનું છે, સંતોની સેવા કરવાની છે, નેના બનવાનું છે. અને ખૂબ સંતોની સેવા નેના બનીને કરશો તો તમે પ્રાપ્ત થશો. તો કે ભાઈ, આ તો ઘણું કઠણ છે મહારાજ, ખૂબ કઠણ છે. ગુરુ મહારાજનું જ્ઞાન, ગુરુ મહારાજનું ધ્યાન જેને સંતો કર્યું છે ને, એને આપણે ખાલી ઇતિહાસ એક એક ખાલી યાદ કરો ને તો એ આપણી ઓખમાં વાટ ઊભું થઈ જાય. તો આપણે તો હજી મજા છે મહારાજ, હોય તો ચોક આપણે તકલીફ છે લગી રે. બોલો તમે, સાચી વાત છે કે લગી રે તકલીફ નથી મહારાજ. સંતોની વાતો, સંતોનો નેણ વેણ ઠરી જાય અને એક એક શબ્દ ઉપર ખાલી તાકતી વખત ખબર પડી જાય કે આ માં સમજેલા છે, આ ભાઈ સમજેલા છે, આ ગુરુ સમજેલા છે, તમે પણ સમજેલા.
નેણથી ખબર પડી જાય. 4 મિલે 64 કિલો 20 રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે તે મીટી જાય લક્ષ કરોડ. સિયાવર રામચંદ્ર કી. તમારું નેણ વેણ પેલું ઠરવું જોવે. અને દયા કરીને મને પ્યાવે પાયો મારી નેણો માયા નૂર, પ્યાલો મેં તો પીધો છે. નેણમાં, તમારી નેણમાં. અને ગુરુ મહારાજ નેણમાં સમાઈ રહેલા છે, જો બહાર નથી. આખું વિશ્વ એમાં જ છે ને આખું વિશ્વ એમાં હમાઈ ગયું છે. આંખને વિચારે વિના જ્યોતિ કદી જડે નહીં. હે અર્જુન, હું જ્યોતિઓની જ્યોત છું, એટલા માટે આ બધા મારા મારેલા છે. તું શસ્ત્ર ઉપાડ, યુદ્ધ કર, યુદ્ધ કર. પણ ન માન્યો એટલે ન માન્યો, ચમ કે એના વિરાટ સ્વરૂપ જ નતું બતાવ્યું. અને જ્યારે ગુરુ મહારાજ જો વિરાટ સ્વરૂપ બતાવ્યું એટલે અર્જુન ને કૃષ્ણ બે એકે ના રહ્યા. એકલા પરિબ્રહ્મ પરમાત્મા નિરંજન નિરાકાર, એ કૃષ્ણ ના રહ્યા કે અર્જુને ના રહ્યા? એ ઘાટ ગયો પછી ઘાટ યા ઘાટમાં ઘાટ કોનો કોણ ઘાટે ઓળખાય છે. આ હરિગુરુ સંતના એ ચરણ સેવતા જલમ મરણ મટી જાય છે. આ આખા જલમ મરણ મટી જાય છે સંતનું ચરણ સેવતા. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે, પણ આપણે એમાં પતાવો પડે મહારાજ. આ તો જીવનમાં આયા છે, આપણે તો અહો ભાગ્ય તે આપણને સત્સંગ મળ્યું છે. જેમ કે સત્સંગ તો બેનું જ કે બુન, ભજન એકનું, સત્સંગ બેનું. કોઈ હોમાં હોય તો સત્સંગ થઈ શકે, એટલા માટે બેનું સત્સંગ, એકનું ભજન. તમારું પોતાનું જ ભજન સવારે 4 વાગે મહાપુરુષો કહે છે કે 4 વાગે ઉઠો અને ભજન કરો, તમે તમને ઓળખો. તો આઠો પોર ને 32 ઘડી ગુરુ મહારાજનું ભજન ચાલુ જ છે. એક દાડાની વાત નથી, 4 વાગ્યાની વાત નથી, આઠો પોર ને 32 ઘડી ભજન તમારું ચાલુ ચાલુ ને ચાલુ. અરે મન એ બે ધોણો વાલાને સાથ મન રે બોલાલો એ વાલો વિચાર્યા નવા વિસારા. યાદ રાખો તમે. એ મન સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાગે.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ ગમના.
આજે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમનારે.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમને ગમને ગમના.
આજે મેં જ્ઞાન તમારો રે, તમારું મને કરવાજે.
તો જ્ઞાને સબદમ રોપ્યો રે, તત્વ રૂપી કરવા.
આજે કરવાના કાજ રે, વિવેક કરીને વિચાર્યો.
એ ચરણ લેવાને કાજે રે, વિવેક કરીને વેચા.
આયો એ કરવાના કાજ રે, વિવેક કરીને વિચાર્યો.
એ ચરણ લેવાને કાજે રે, વિવેક કરીને વેચા.
ચારો મને મગ્ન કરત એક ક્યારો રે, કે જાશે થયો તારો.
એ મગ્ન કર્યો અને પ્યારો રે, જાશે તે થયો સારો.
આરો મોય જ્ઞાની કેની નદી કરો પ્યારે, પ્રેમે રેશી પોણી.
મોય રેણી કેણી બીજ રૂપ્યા રે, પ્રેમ મૂળ સીતા.
આરે મોય જ્ઞાની કેની નદી કરો પ્યારે, પ્રેમે રેશી પોણી.
મોય રેણી બેટી બે રૂપ્યા રે, પ્રેમ મૂળ સીતા.
આરે બે મારીને ઓ પ્યારે, ભલા વેલાની મંડાણી.
ઉઠે કમણીને ઉગ્યા રે, ભરવેલાની માંડા.
પેલો ખડલા જોશ ખાવારે, ઉપજા વ્યાધિ બહુ લાગે.
એને ખડ લાગ્યો છે ખાવા રે, ઉપજા પ્રાંતે બહુ પ્યારે.
અને મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમનારે.
મને સદગુરુ મળ્યા રે, અગમની ગમની ગમલા.
આજે ગુરુ ગમ ગોદારે ખોદ્યા રે, કુળ સહિત નાખ્યો કાઢે.
ગુરુ ગમ ગોદારે ખોદ્યા રે, મૂળ સહિત નાખ્યા.
કાઢે. ગુરુ ગમ ગોદારે ખોદ્યા રે, મૂળ સહિત નાખ્યો કાઢે.
ગુરુ ગમ ગોદારે ખોદ્યા રે, મૂળ સહિત નાખ્યા.
કાઢે. ખડા ઠળિયો રે બેનો ભરમ્યો રે, અરદ ઉરદમાં જઈ લાગ્યો.
અડટળિયું ને વેલો ભરમ્યો રે, અરજ ઉરદમાં જઈ.
લાગ્યો. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજે.
એને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલા.
આજે મેં જ્ઞાને શબ્દ રે, સતવારૂપની સરબાજે.
જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપે દરબાજે.
કહે દાસ નિરોધ પરમાત્મા રે, શબ્દ રૂપે સાચો લાગ્યો.
કહે દાસ નિરોધ પરમાત્મા રે, સત્ય રૂપે સાચો લાગ્યો.
કહે દાસ નિરોધ પરમાત્મા રે, શબ્દ રૂપે સાચો લાગ્યો.
કહે દાસ નિરોધ પરમાત્મા રે, સત્ય રૂપે સાચો.
લાગ્યો. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજે. સદગુરુ મહારાજ. ઓમયાની તૈયારી કરો. 11:41 થઈ છે, એટલે હવે રમણ મહારાજને કહીએ છીએ કે વાણી બોલીએ. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ.